બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે 19મી સદીમાં સંસ્કારી નગરી વડોદરા ખાતે સંકલ્પ લીધો કચડાયેલા, દબાયેલા ગરીબ વર્ગને હક અધિકાર માટે. અને આજે દેશમાં ચર્ચાનો વિષય છે, 21મી સદી હોવા છતાં પણ જાતિ આધારિત જનગણના કેટલી જરૂરી? મંતવ્ય ન્યૂઝ પહોંચ્યું છે 19મી સદીમાં બાબા સાહેબ આંબેડકરે જ્યાં સંકલ્પ લીધો હતો એ સંકલ્પ ભૂમિએ પહોંચી અને એસટી એસસી વર્ગના લોકોને અવાજ મંતવ્ય રૂપી લેવા માટે આપણે પ્રથમ પહોંચીશું એસસી એટલે અનુસૂચિત વિભાગના સમાજ સેવક પાસે. શું કહો છો, 21મી સદીમાં જાતિ આધારિત જનગણના કેટલી જરૂરી?
21वीं सदी में इसकी आवश्यकता फिर से हो गई, क्योंकि वो जो आवश्यकता 1917 में थी वो आवश्यकता आज भी बनी हुई है। कैसे निर्धारित करेंगे कि इनको ये अधिकार दिए जाएं? उनकी जनगणना के हिसाब से उनकी जितनी संख्या है, जितनी जिसकी संख्या भारी उसकी उतनी हिस्सेदारी कैसे तय करेंगे? इसके लिए 21वीं सदी में भी इसकी आवश्यकता हो गई।
ખૂબ સુંદર વાત કરી કે જ્યારે ભારત સરકાર પોતાનું બજેટ બનાવે છે તો બજેટમાં કયા કેટલી હિસ્સો આપવો એ જાતિ આધારિત જનગણના હશે તો જ ખબર પડશે તેવું કેવું હતું. ત્યારે આપણે બાબા સાહેબ આંબેડકરના બંધારણનો લાભ લેનાર અને આદિવાસી સમાજના અગ્રણી એવા ડોક્ટર નિકુલ પટેલને પૂછીશું, 21મી સદી આવી છતાં પણ હજુ જાતિ આધારિત જનગણના કેટલી જરૂરી?
દેશ આઝાદ થયો એ પહેલા આપણે સમજીએ તો સમાજને જે રીતના અછૂત ગણવામાં આવતો હતો અને સમાજની અંદર બાબા સાહેબના આવ્યા પછી જે રીતના બંધારણીય અધિકાર મળ્યો, તો મને એવું ચોક્કસ યાદ છે કે જેટલી વસ્તી હતી એ આધારિત જે વસ્તીના લોકો હતા એને એ પ્રમાણે જોગવાઈઓ પ્રમાણે 14%, 7%નું જે સંવિધાનિક અધિકાર આપ્યો, એના ભાગરૂપે અમારા જેવા જે ગામડામાં અને આદિવાસી વિસ્તારમાં રહેતા બાળકો શિક્ષણ લીધું અને આજે રોજગારના મૂળ પ્રવાહમાં આવીને સમાજના મૂળ પ્રવાહમાં જોડાયા છે. આજે બી ઘણા એવા લોકો પછાત છે અને એના લીધે આ વસ્તુ એટલે જરૂરી બની ગઈ છે, કારણ કે આજે તમે જુઓ તો સમાજની અંદર જે લોકો 15-20 ટકાના સીમિત દાયરામાં છે, બધા લોકો આજે શાસનમાં, સત્તામાં સુધી પહોંચી અને જે લાભો અંતકાળ સુધી આપવાના જે વાતો છે એ થઈ નથી રહ્યા. આજે જે વસ્તુ વિચારો કે જાતિગત જનગણના એટલે જરૂરી છે કે જે વસ્તી છે એ વસ્તીનું પ્રમાણ ધીમે ધીમે વધી ગયું છે અને સંવિધાનિક રૂપે સુપ્રીમ કોર્ટે કીધું છે કે 50% કરતા વધારે રિઝર્વેશન ના રખાય. હવે સમય પાકી ગયો છે કે જ્યાં બંધારણીય જોગવાઈ પ્રમાણે જે ગણના, જાતિગત જનગણના થાય તો જેટલી જેની જાતિ એનો એટલો અધિકાર આ દેશની અંદર હવે જરૂરી બની ગયો છે. એના માટે જ હવે આ વસ્તુ જરૂરી હોય એવું અમને લાગી રહ્યું છે.
ખૂબ સુંદર વાત કરી છે. ત્યારે અન્ય પણ ભાઈને પૂછીશું, શું કહો છો, આ જાતિ આધારિત જનગણના કરીશું તો શૂદ્ર, સવર્ણ વર્સિસ કોઈ ભેદભાવ ઉત્પન્ન નહીં થાય?
ભેદભાવ છે જ. જાતિના નામે, વર્ણના નામે ભેદભાવ છે જ. માટે જનગણના અને જાતીય જનગણના બે વસ્તુ અલગ છે. જનગણના અને જાતીય. જાતીય જનગણના કેમ થવી જોઈએ? 7.5% રિઝર્વેશન ગુજરાતમાં છે, 10.5% મહારાષ્ટ્રમાં છે. શું એસસી સમાજની જનસંખ્યા વધી જ નહીં? એસટી સમાજની જનસંખ્યા વધી નહીં? કૂતરાની જેમ, પશુઓની જેમ માણસોની જનસંખ્યા વધી રહી છે. એસસી સમાજની જનસંખ્યા તે વખતે જે જનગણના કરી તે અનુસાર રિઝર્વેશન આપ્યું. હવે એમની જનસંખ્યા ડબલ થઈ ગઈ છે અને રિઝર્વેશનનો કોટો એટલો નો એટલો છે. બીજી વસ્તુ, જાતિ શબ્દ જ્યારે આવે, જાતિ જનગણના કેમ કરાવવાની અપેક્ષા રાખી છે, જીદ કેમ કરી રહી કે જાતિ છોડવા તૈયાર નથી. કોઈ પણ ભારતમાં સરકાર બને છે એ જાતિ પકડીને જ રહે છે. જ્યારે લોકો જાતિ છોડવા માટે કન્વર્ઝન કરી રહ્યા છે, લોકો દલિતોમાંથી, શૂદ્રોમાંથી, ઓબીસીમાંથી બુદ્ધ ધર્મ તરફ કન્વર્ઝન એના માટે કરી રહ્યા છે કે જાતિવાદ છે અને જાતિવાદથી શોષણ થાય છે, અભડછેટ બી છે, અન્યાય અત્યાચાર થાય છે. આઈએએસની પરીક્ષાની તૈયારી કરનાર માણસને ત્યાં કેટલાક એવા પ્રશ્ન પૂછવામાં આવે છે અને બીજાને કેવા પ્રશ્ન, કોને કેટલી માર્કિંગ આપવામાં આવે છે, એ બધી જાતિ જોઈને જ કરવામાં આવે છે. જાતિ આ દેશના દરેક નાગરિકના લોહીમાં છે. જાતિ નિર્મૂલન ડોક્ટર બાબા સાહેબનું આંદોલન હતું અને જાતિ નિર્મૂલન કરવું સરકારનું આંદોલન હોવું જોઈએ. જ્યારે સરકાર જાતિના નામ પર રિઝર્વેશન આપે છે તે પૂરું નથી આપતી. જાતિ ગણનાનો પ્રશ્ન સામાજિક, રાજનૈતિક, શૈક્ષણિક અને આર્થિક આ ચારો વિષયોને સાથે સંકળાયેલો છે.
જાતીય જનગણના એટલા માટે જરૂરી છે કે ભારત દેશની અંદર કેટલા હરણ છે એ સરકારને ખબર છે, કેટલા સિંહ છે એ સરકારને ખબર છે, કેટલા ઝાડવાઓ છે સરકારને ખબર, પણ આ દેશના એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી સમાજ કેટલો છે એ સરકારને ખબર નથી. કારણ કે જો એક સરકારને ખબર પડશે તો એના માટે કેટલી સ્કૂલોનું નિર્માણ કરવાનું છે, કેટલા નેતાઓ બનાવવાના છે, કેટલા આરક્ષણ વિભાગમાં કેટલા વધારા કરવા, કેટલા રોજગાર વધારો કરવાનો છે, આ બધું જાતિ જનગણના થશે. કારણ કે એક સાઈડ ભાર વધી ગયો, એક સાઈડ આખો ભાર ખાલી પડ્યો છે, ત્રાજુ એક સાઈડ આખું નમી ગયું છે. જ્યાં આગળ હવે એનો ઇક્વલ કરવાનો સમય છે. ઇક્વલ ત્યારે કરશો તમે જ્યારે જાતિ જનગણના કરશો. જાતિ જનગણના કર્યા પછી ખબર પડશે કે આ વર્ગમાં શિક્ષણ ઓછું છે, આ વર્ગની આર્થિક સ્થિતિ ખરાબ છે, આ વર્ગ પાસે નોકરીઓ ઓછી છે, આ લોકો પાસે સુરક્ષા અને કવચ ઓછા છે. ત્યારે જાતિ જનગણનાથી ખબર પડશે કે આ કોને કેટલું આપવું, કોની કેટલી હિસ્સેદારી છે. જ્યાં સુધી જાતિ જનગણના નહીં થાય ત્યાં સુધી આ દેશના મૂળ નિવાસીઓને અને આ દેશના વાસીઓને ન્યાય મળવાનો નથી. એટલે અમે ચાહીએ છીએ કે જલ્દથી જાતિ જનગણના થવી જોઈએ. એના આધારિત સ્કૂલની બસો, સ્કૂલની રિક્ષાઓ, સ્કૂલો, કોલેજો બધું બનવું જોઈએ. કારણ કે જાતિ જનગણના થશે ત્યારે જ આ દેશનો વિકાસ થશે અને જાતિ જનગણનાથી જ આ દેશ આગળ વધશે. એટલે સૌથી પહેલી અમે ચાહીએ કે જાતિ જનગણના થવી જોઈએ અને મંતવ્ય અમે ખૂબ આભાર માનીએ કે આ મુદ્દો એમણે લીધો. આ મુદ્દો હાલમાં અમારા ચંદ્રશેખર આઝાદભાઈ સંસદમાં ઉઠાઈ ચૂક્યા છે કે જાતિ જનગણના થવી જોઈએ અને અમારો પણ ફૂલ સપોર્ટ છે આની અંદર. જ્યારે પણ મંતવ્ય ન્યૂઝ બોલાવશે, અમે એમની સાથે રહીશું. જય ભીમ.
એટલે જાતિ આધારિત જનગણના ખૂબ જ જરૂરી છે. આ હતા વડોદરાના નાગરિકોના મંતવ્ય. નાગરિકોના મંતવ્ય સરકારના કાને સુધી પહોંચાડવું એ મંતવ્યની ફરજ હતી. કેમેરામેન કેતન શિંદે સાથે Nilesh Brahmbhatt, મંતવ્ય ન્યૂઝ, વડોદરા.
કાર્યક્રમમાં આગળ હવે સુરતના લોકો પાસેથી આ જ મુદ્દે તેમના મંતવ્યો જાણીએ.